જૂનાગઢના કેશોદ તાલુકાના ઘેડ બામણાસા ગામે પાળો તૂટતા જ મગફળીના પાકને મોટા પાયે નુકસાન થયું છે. ઓજત નદીના ચાર જેટલા પાળા તૂટતા જ હજારો વીઘાની મગફળી ફેલ થઈ ગઈ છે. ખેડૂતોના થયેલા નુકસાનનો વહેલી તકે સર્વે કરવામાં આવે તેવી ખેડૂતોએ માંગ કરી છે. સિંચાઈ વિભાગના અધિકારીઓએ તૂટેલા પાળા અંગે ચેકિંગ કર્યું છે અને વહેલી તકે રિપેર કરાશે તેવી ખાતરી પણ આપી છે.
પારો તૂટેલો છે અને એનાથી અમારા ઘરની અંદર ઘણી બધી નુકસાનીઓ થઈ છે. જેમ કે નુકસાનીઓમાં ગણીએ તો અહીંયા આગળ જે અમારું એક ઢારિયું હતું, જે ઢારિયું પડી ગયું છે, એમાં અંદર રખેલો તમામ સામાન, જેમાં ઢોરને ખવડાવવાના ચારાથી લઈ ઘરઘંટી છે, નાની મોટી ચીજ વસ્તુઓ છે, ખેતીનો તમામ સામાન છે, જે મોસમનું જીરું હતું ઉપાડેલું એ જીરું હતું, જેવી તમામ અમારી સામાન જે માલ સામાન હતો એ જતો રહ્યો છે.
તંત્ર દ્વારા જેટલો પણ સહયોગ થતો હશે એ કરવામાં આવશે આગળ જતા. આજની તારીખે સાંજ સુધી જેટલું પણ વર્કઆઉટ થશે એટલું કરી લઈશું. સરકાર દ્વારા જે ઊંડી અને પહોળી કરવાનું અત્યારે આયોજન છે, જેની અત્યારે વહીવટી મંજૂરી કક્ષાએ પડ્યું છે. આ વખતે જેટલી કામગીરી કરવામાં આવેલી છે એમાં મોસ્ટલી જંગલ કટિંગ જેવી કામગીરી કરવામાં આવી છે. સીપરાડી થોડી ઘણી ઊંડી કરી છે, પણ મેઇન કામ છે એ ફેઝ 2માં કરવાનું છે, જે આયોજનમાં છે અત્યારે.